तो गाइस पावरफुल वरात आई गयो, ठीक है। गुड मॉर्निंग, एक बार फिर से स्वागत है नवा व्लॉग में। તો અંબાર હમણાં જઈએ અમે દુકાની. હા, તો ગાડી લઈને ઉપર આવી જાઉં, આવી ગયો. હા લે હેઠ, તું કેટલી વાર ના તરત એટલે પૈસા લે, તું દુકાન જા, મેરા કેન્સલ, દસ રૂપિયા નિકાલ દઈશ મેં से. ઓકે, તો આપણે જવાનું કેન્સલ થયું, જેમ કે પપ્પાની નીકળ્યા છીએ રણુજા જવા માટે, રામદેવરા રામસા પીર કી જય હો. તો એણે મારે મિલવા જવા નહીં બાઇક લઈને, ઠીક હે. તો એને ના પાડી, બાકી હું દુકાન નહીં રહેતો અબ્બાર. તો ચલો હેડો જઈએ, તમને હું બતાડું શંખ, મજા આવશે. બાકી હું નહીં જતો. ये गाड़ी भी नहीं जा रही है, दूसरी गाड़ी जा रही है, अपनी वाली है ये, ठीक है। ચલો તો ચલો ભાઈ, અમે આપણે જઈએ. આ બધા વળાવા નહીં રહી. તો ભાઈ હમણાં આપણે આવી ગયા માતાજી મંદિર, જો કે ગામ ગામનું મંદિર છે, ઠીક હે. એના થકી સબ ગાડીઓ ભેળા થઈ પછી અહીંયા જઈ બધા જણા અહીંયા જઈ, ઠીક હે. મેં બતાડું આ મંદિર છે અમારા ગામનું માતાજીનું મંદિર. તો ચલો હું તમને તો જઈને બતાડું. આ ગાડી રણુજા જાય છે, ઠીક હે, રામદેવરા. વાલા ગાય તમારે મસ્ત
बहुत।
મસ્ત આવે, ઝૂમ કરજો. જય બાબરી. આ ગાડી તો જોર હણગાઈ. ચલો આપણે લુખા આવે રખડતા. તો એ લગભગ ચાર પાંચ ગાડીઓ હતી, પણ એ બધી અલગ અલગ રાસ્તે ને હજી અમને એક જ હાથમાં આવી છે, ઠીક હે. બાકી બીજી બધી અમને હજી અમે જ્યાં આપણે ઘેર કોમ ધંધે લાગુ પડે ગમે તે. ચલો આપણે છવ્વીસ તારીખે ટૂર હે, બારે પણ થોડું દસ દિન વેટિંગ એરિયામાં રહેવું પડે બસ. ચલો હડો ચાંદ રણુજા જવાનું.
મારે વીસ તારીખ.
<laughs> આપણે છવ્વીસ તારીખ સુધી જવાનું હોય અંબાજી માઉન્ટ આબુ.
હા, આપણે તો રણુજા જવાના એકલા એકલા,
આપણે રણુજા નહીં જવાના. કની ગાડી?
ભાડાની ગાડી પોતાની તો થઈ આપણે તો.
ભાડાની ગાડી આપણે પલ્સેલીની. તો રણુજા જવાવાળા રણુજા જતા રહ્યા, ઠીક હે. અમે આપણે ઘરનું કામ કરવું પડે, જેમ કે થોડાક જ જણો અહીંયા આપણે ઘેર. આ સાલ લઈને જવાની આપણે ઘેર, આ પૂળા પટ્ટા નહીં. તો ચલો હેડો, પહેલે કલ્ટી પર મેળ દઈએ, પછી જઈએ. ચલો ઉતર લે.
તો હું ભાડા મેં
તાર મદદ તો કરવી પડે ને યાર, મદદ નહીં કરવી પડે મારી?
ના ના ભાઈ,
ચલો આ જાઓ. એક મને ન્યૂઝ તા ભાઈ, આ મોટા મોટા બાર જો ને, આ એક બે ત્રણ ચાર, આ ચાર જ બાર વાડ્યા છે.
લેવું છે કે લે
મા બાપો નહીં એટલે લે આવી જા હેઠ, આજા યાર.
ટ્રેક્ટર લાવ.
અહીંયા ટ્રેક્ટર ના આવે. આ તમે પછી આ બધું હું આ મકાઈ વાઢું ને તમારો ઢોરો આવે જ રહી. તો કઈ હમણાં આપણે સાલ લઈને આવી ગયા અને હમણાં આપણે જઈએ વોગે. હું તમને બતાવું, અહીં ફૂલ પાણી ભરાય. બાકી હમણાં તો એટલું કાળ પડવાનું એવું લાગે કે વહરાત હસ્તી આવ્યો, ઠીક છે. બાકી જો આમ તો મસ્ત તો હે, આમ કપિન બે નહીં રહી. આ થુવેરોનું ઝાડ. હું એક ટાઈમ હતો નહીં કે ઓને ઠેકણે પૂરું પૂરું પાણી ભરાઈ રહેતું. અહીં આટલા આટલા પાણી આવતું ઓને ઠેકણે, ઓને ઠેકણે આ પાર પેલી પાર નથી જવાતું. બાકી આ પૂરા ઇલાકામાં પાણી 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 પાણી, આ પૂરું પાણી, ઠીક. આ પૂરું બોગું છે. બાકી હેલી પાણી પાળે, આ પાળ દેખાય ને એનું લેવલ પાણી ભરાતું આમાં. બાકી હમણાં તો આ ભરાઈ રહ્યું છે જોવા આટલું, મહેરબાની કરીને.
એ ભગવાનની દુઆ.
એ હા, એ ભગવાનની દુઆ હે. બાકી અહીં તો એવું છે, કાળ પડી ગયો.
આ મારા હારું થી આવ્યું એટલું હારું એટલું આવ્યું.
હવે આપણે આપણે લીલુંથી કરાવ્યો નહીં, લફરું હોય. અહીં તો એટલું પાણી જાય નહીં કે કોઈ માણસ તો ઓમ જ તણાઈ જાય નહીં. ફાસ્ટ પાણી આવે અહીં, પાવરફુલ સ્પીડમાં. આ જો તેમાં તો આ પોણા નહીં જાય, હું બતાડું તમને. આ જો, હા, ફૂલ પાણી આવે. અને પાછું મોટું વગું, બાકી આ પૂરું વગું છે. અને અમે આયા અહીંયા ઢોરો સારવાથી આવ્યા હાલાકી, પણ એકનું કોમ હે એટલે આયા છીએ. કોઈ બંદો પેલો મોજૂદ હે, આ બેહીરો હે, આ બેહીરો ને એનું કોમ હે અમારે. તો કઈ હમણાં પેન્ચર કઢાવવા જવું પડે અમારે, જેમ કે આ ગા પેન્ચર થઈ ગયું. આ દેખો, હા, ટૂપ નહીં ખાઈ પડે તો બી અને પેન્ચર કઢાવવું પડે તો બી, જેમ કે હવે પૂરું ખલાસ ને એમ બેસીએ. આજે જો તો ગાડી લઈને પેન્ચર કરી લઈને આવ્યો. <laughs> તો ચાલો અમે જઈએ પેન્ચર કઢાવવા. તો કઈ હમણાં આપણે નેહરી જઈએ પેન્ચર કઢાવવા પ્લસ દળાવવાનું હંગાતી આટા પીસ ને ગલી. આ પોટલું આવી રહ્યું હસમાં. બાકી મસ્ત જીરા એ ઠીક. હવે વહરાતનો પાવરફુલ મોસમ આ જો, એક નંબર વહરાતનો સડી ગયો તો બરાબર તો નેસો પડી ગયો હોય વહરાત. તો ચલો હેડો આપણે જઈએ અમે દળાવા, દળાવવાનું હોય ને પેન્ચર કઢાવવાનું હોય, જેમ કે પેન્ચર ગાડી પર આપણે જઈએ, ઠીક હે. તો ચલો.
તો ગાઈસ, આપણે દળાવા આવી ગયા. આ મનીષ પોટલું છોડે છે. બાકી આ ચક્કી હે. કેટલી વાર હે આપણો નંબર? કેટલી વાર હે?
આ ત્રણ બાદ આ ત્રણ થી જાય ને બાદ.
હે પર એ તો માણસ થી યાર, આપણું નખાઈ જાય, આપણું નખાઈ જાય. वायर शॉर्ट सर्किट हो गया, धुआं निकल रहा है. होय, बहुत શાનદાર નજારો હો. પણ કબૂતરો યાર ખાઈ. બાકી દળાવાનું કોમ નહીં શું, શોર્ટ સર્કિટ થઈ ગઈ, તમે હમણાં જોઈ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ કબૂતર.
બાકી દળાવાનું કોમ નહીં થાય. અમે અમે કચોરી ખાવાયા મસ્ત.
લાઈટ હે.
લાઈટ હે? ઓ લાઈટ હે, તાન તો થઈ જાયગા.
તો લાઈટ હે.
કોઈ નાસ્તા હોવું જ મળે. તો ગાઈસ, પાવરફુલ વરાત આવી ગયો, ઠીક હે. અમે હમણાં દળાવા હતા, પોટલું વસમાં દળાવી દીધું. હા, બાકી હમણાં પરત સાલ થઈ ગયો, લોટ પલળી જાય થઈ ગયો, ઠીક હે. યા હા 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 હા, જો મોસમ is very very કુલ, ઠંડા ભીગા ભીગા હો ગયા. ડેરી ઘાલ દિયા આપણે આગળ જઈને. હા, ઓય તો બંધ થઈ ગયો, પણ ઓય ચાલુ ભાઈ, આપણે હંડી ના આયા અહીંયા, રાઈટ ની? પ્યારા તો ભાઈ, હમણાં આવી ગયા આપણે ઘેર. જો કે આ તમે જોઈ શકો, પૂરી ગાડી ગાડી પલળી ગઈ અને લોટ બી પલળી ગયો, ઠીક હે. હું તો વહરાત જ થયા, જો બૂંદ બૂંદ સાટા પડી. બાકી વાત આ પૂરું વાદળું ખુલ્લું ખુલ્લું લાગે. અને અમે જો હતો હા એની પાવરફુલ વરસાદ ચાલુ હતો. આજે ઉપર બાઈને ફરું હું, હું પૂરું ખુલ્લું વાતાવરણ આ જુઓ મસ્ત. બાકી વાળી સાઈડે વહરાત હે. તો ચલો હડો, તમને આ વ્લોગ પસંદ આવ્યો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિલતે हैं નેક્સ્ટ વીડિયો में નવો વ્લોગ લઈને, તબ તક કે લવ you, bye bye.